Porbandar ખારવા સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત ચૈત્રી નવરાત્રીની ઉજવણી કરવામાં આવી છે. માતાજીના નોરતાની નવે નવ દિવસ રાસ ગરબા રમી આરાધના કરવામાં આવી છે. અગિયારસના દિવસે રાંદલ માતાજીને જે રીતે ગોરમાવડી તરીકે સ્થાપના કરવામાં આવે છે અને આજે ચોથના દિવસે વિસર્જન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં શહેરીજનો, ખારવા સમાજના લોકો અને દરેક જ્ઞાતિના લોકો જે આ વિસર્જન પર્વ છે તે નિહાળવા આવે છે, માતાજીના દર્શન કરવા માટે ખાસ તો આવે છે. હાલ પોરબંદરના જે કેદારેશ્વર મંદિરના આસપાસનો વિસ્તાર છે ત્યાં મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે. અત્યારે મોટી સંખ્યામાં ભક્તો છે તે માતાજીના દર્શન નિહાળી રહ્યા છે. ખારવાવાડમાંથી લગભગ 21થી 25 ગોરમાવડી જે સ્થાપના કરવામાં આવે છે તેનું આજે ચોથના દિવસે એટલે કે આજના દિવસે સાંજના સમયે હાલ તે ગોરમાવડીનું તેનું વિસર્જન પોરબંદરના જે કેદારેશ્વર મંદિર છે ત્યાં વિસર્જન કરવામાં આવી રહ્યું છે. કેદારેશ્વર મંદિરમાં એક પવિત્ર કુંડ છે, ત્યાં તેનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં ભક્તજનો અહીં ઉપસ્થિત છે અને રાંદલ માતાજીના નામથી હાલ મંદિર પરિસર છે અને આસપાસનો વિસ્તાર છે તે હાલ ગુંજી ઉઠ્યો છે. કિશન ચૌહાણ, Porbandar Khabar.
Nitaben પારસ કોટિયા. આ અમારા ખારવા સમાજની જીત છે અને આ દિવસે અમારે અગિયારસના દિવસે રાંદલમાનું સ્થાપન થાય છે અને ચૈત્ર સુદ ચોથના દિવસે વિસર્જન થાય છે અને આ અમારી જૂની પરંપરા છે ખારવા સમાજની.
9 દિવસ સુધી તમે શું ધાર્મિક કાર્યક્રમ?
રાસ ગરબા કરીએ, માતાજીની આરાધના કરીએ છીએ, માતાજીના ગરબા કરીએ અને એવી જ બસ માતાજીની પ્રાર્થના કરીએ છીએ.
માતાજીને હું જાગરણ હોય.
આગલા દિવસે જાગરણ, આખા દિવસ રાતનું જાગરણ હોય. આ જો ત્રીજના દિવસે આખી રાતનું જાગરણ હોય માતાજીનું.
9 દિવસ સુધી માતાજીની પ્રસાદમાં શું આપો?
ફળ હોય, સૂકો મેવો હોય, કાંઈ બીજી વાનગી બનાવીએ, બધું માતાજીને ધરતા હોય.
વાનવા ધરવાનું કઈ?
વાનવા ત્રીજના દિવસે માતાજીને ધરવાના હોય. આગલા દિવસે માતાજીને વાનવા ધરવાના હોય અમારે.
જય માતાજી સૌને. આ અમારી વર્ષોની પરંપરા મુજબ અગિયારસના દિવસે માતાજીના નોરતા ચાલુ થાય છે અને ચોથના દિવસે વિસર્જન કેદારેશ્વરના મંદિરમાં થાય અને લાખો એમ કે ભક્તજનો આ માતાજીના દર્શનના લાભો લેવા માટે ઉમટી પડ્યા હોય. એ માટે દર વર્ષે અમારા નવરાત્રિના ગરબા રમાતા હોય છે.
કેટલા વર્ષોથી આ પરંપરા ચાલે છે?
વર્ષોથી પરંપરા એમ.
અને આજે શું કાર્યક્રમ છે?
આજે માતાજીના 9 દિવસના નોરતા રમાતા હોય છે, એનું વિસર્જન હોય છે. જે કેદારેશ્વર મંદિરમાં કુંભ છે આપણે, એમાં વિસર્જન થતું હોય છે. લાખો ભક્તો સાથે જોડાતા હોય છે અને દર્શન માટે લાખો પબ્લિકો ઉમટી પડે છે એમાં.